નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોની અંદર. હું kamlesh solanki આજે તમને માહિતી આપીશ આ Diesel ગાડીની, જેને Bulet dijal છે, જે 20 વર્ષ કરતાં વધારે જૂની છે. અને આજથી 20થી 25 વર્ષ પહેલાં જ્યારે આ ઇન્ડિયાની પહેલી Diesel બાઇક બની હતી ત્યારે આ બાઇકની અંદર કેવું પરફોર્મન્સ હતું આ બાઇકનું, અને બાઇકની અંદર જે Diesel છે તે એન્જિન છે કેવડું આવતું હતું, Diesel કેટલું આવતું હતું, તેમાં માઇલેજ કેવી આવતી, તેની સ્પીડ કેટલી હતી, તેની બ્રેક સિસ્ટમ કેવી હતી, ગિયર સિસ્ટમ કેવી હતી, બરોબર. આના બધી વિશે આપણે વન બાય વન આપણે વિડીયોની અંદર જોશું. આની લાઇટ વિશે માહિતી પહેલાં તો મેળવીએ તો જે આ લાઇટ છે તે હેલોજન લાઇટ આવતી હતી અને ખૂબ સરસ લાઇટ આની પડે છે. નાઇટમાં આપણે કંઈ પ્રોબ્લેમ નથી આવતી જોવા માટે. એ સમયની અંદર પણ બહુ સારી ટેકનોલોજી હતી. મીટર કેવું આવતું તે હું બતાવું. ત્યારે કોઈ ડિજિટલ મીટર નહોતું આવતું, આવું સાદું મીટર આવતું હતું, જેની મેક્સિમમ સ્પીડ 160 લખેલી આવતી મીટરની અંદર. અને અહીંયા આપણે ન્યુટ્રલ ગિયર છે એના વિશેની માહિતી આવતી હતી. આ તમારું ઇન્ડિકેટર ચાલુ છે કે બંધ એની માહિતી, અને એક આ લાઇટની માહિતી હતી. બાકી આ છે આપણે બેટરીનું મીટર આવતું હતું કે ભાઈ બેટરી કેટલી છે, ચાર્જ થાય કે નહીં એના વિશેની માહિતી આપતું હતું. બાકી આમાં ફ્યુલનું મીટર નથી આવતું મિત્રો. તો હવે આપણે આગળ વાત કરીએ તો જે આની આ ડીઝલની ટેન્ક આવતી હતી, ફ્યુલ ટેન્ક અથવા તો Diesel ભરવા માટેની ટેન્ક, તેની 15 લીટરની કેપેસિટી આવતી હતી. આની અંદર આપણે 15 લીટર સુધીનું Diesel છે તે ફિલઅપ કરી શકતા. આ Diesel બાઇક એ સમયમાં આવતી હતી ત્યારે આની અંદર બે એન્જિનના ઓપ્શન આવતા હતા. આપણે એક 500 સીસી કહેવાતું અને એક 350 સીસી કહેવાતું. એમાં 350 સીસીનું એન્જિન છે, પણ 350 નથી, આ કાયદેસર 325 સીસીનું એન્જિન આવે છે. એરકુલ્ડ એન્જિન આવે છે અને 4 સ્ટ્રોક આવે છે. 4 ગિયર આવતા હતા આની અંદર. અને બીજી આગળ વાત કરીએ તો આમાં જે હોર્સ પાવર છે તે 6.5, 6.5 હોર્સ પાવરનું અને 3600 આરપીએમ આની અંદર આપણે મળતા હતા મિત્રો. બ્રેક સિસ્ટમની વાત કરીએ તો આગળ અને પાછળ બે બાજુ આ આપણે ડ્રમ બ્રેક આવે છે, પણ જે આગળની બ્રેક છે તે આ ડબલ સપોર્ટવાળી આવતી હતી અને આપણે ડબલ બ્રેક પણ કહી શકીએ એ સમયની. એટલે આમાં સપોર્ટ ઉપર અને નીચે, આપણે જે નોર્મલ બાઇક આવે છે એમાં તમે જોયું હશે કે એક જ આ પ્રકારનો સપોર્ટ હોય છે અને આમાં છે તે ડબલ સપોર્ટ હોય છે. એટલે આની બ્રેક સિસ્ટમ ખૂબ સરસ હતી અને તે બહુ મજબૂત હતી. આની બ્રેક સિસ્ટમની વાત કરીએ તો આની અંદર જે બ્રેક છે ને, અત્યારની જે આપણે નોર્મલ બાઇક આવે છે ને એના કરતાં ઊંધી બ્રેક આવે છે. એટલે કે આપણે ડાબી બાજુ છે ને આમાં બ્રેક મળે છે. આપણે જે અત્યારે નોર્મલ પેટ્રોલ બાઇક બધી હાંકીએ છીએ ને એની અંદર આપણે જમણી બાજુ બ્રેક મળે છે. એટલે આ એક આની અંદર આપણે આ બાઇક ઘણા બધી જે નો ચલાવતો હોય તે ચલાવે ને તો એને આ પ્રોબ્લેમ થાય છે, ક્યારેક ક્યારેક બ્રેક ભૂલાઈ જાય છે અને એક્સિડન્ટ થવાની શક્યતાઓ રહી છે. તો મિત્રો આપણે લગભગ તો આ બાઇકની માહિતી આપી દીધી છે, તે છતાંય કંઈ ઘટતી હોય તો તમે કમેન્ટ કરજો. પણ હવે આપણે આ ગેરની વાત કરીએ છીએ કે જે આના ગેર આવતા હતા તે આપણે અત્યારે જે નોર્મલ ગાડી આવે છે ને એની અંદર આપણે ગેર છે ને એક આમ નીચે આવે છે અને બાકીના ઉપર આવે છે. અને આ ગાડીની અંદર એવું આવે છે કે પેલો ગેર ઉપર આવે છે અને બાકીના ત્રણ ગેર છે નીચે આવે છે. અને આ એક આમાં અલગથી સિસ્ટમ આવતી હતી કે તમારે ગાડીને ફ્રી કરવી હોય ને, એટલે ન્યુટ્રલ કરવી હોય ને, તો તમે આ એક જે આ ગિયર છે એને તમારે નીચે ઉતારી લો દાંડીને, એટલે ગાડી છે તે આપણી ફ્રી થઈ જતી. અહીં સુધી જોડાયેલા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો અને આપણા વિડીયોને લાઈક કરજો મિત્રો. ચાલો હવે આપણે આ ગાડીને સ્ટાર્ટ કરી અને આપણે ચલાવીએ અને આપણે આના સાયલેન્સરનો, એન્જિનનો અવાજ સાંભળીએ કે કેવો અવાજ છે અને કેવું ગાડીનું પરફોર્મન્સ છે. અહીં આવજો. તો મિત્રો, આ ગાડીની આ ચાવી છે. આપણે જે અત્યારે જે ડીઝલમાં આપણે જે પેટ્રોલ બુલેટમાં જે પ્રકારની ચાવી આવે છે એ પ્રકારની જ નાખેલી છે. તો જે આ diesel એન્જિન હોય છે ને એની અંદર ચાવીનું તો એટલું બધું આ ગાડીમાં મહત્ત્વ નથી, તમારે ચાવી હોય કે ન હોય ચાલુ તો થઈ જ જાય છે. તો ચાલો હવે આપણે ગાડીને ચાલુ કરીએ. મિત્રો, આ ગાડીને ચાલુ કરવી એક બહુ શું કહે કે ચેલેન્જવાળી વાત છે કે જે આ ગાડીની જેને ટ્રીક હોય ને એ જ ચાલુ કરી શકે છે. એટલે આની જે આ રીતે આમ બે ત્રણ વખત કીકને ભરી અને પછી મારવી છે. હવે લઈ લો સાયલેન્સર, અવાજ આવે નજીક લઈ જાઓ તમારો. આવું નજીક. તો મિત્રો, આ ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે. હવે આ તમે આ એન્જિનને આપણી ગાડી છે તે ચાલુ છે. આ ગાડીને ચલાવીને જોઈ, ચલાવવામાં તો ખૂબ સારી લાગી. અને આપણે આ ગાડીનું જે તમને એવરેજની વાત કરું તો એવરેજ છે તે ચલાવનારા એમ કહે છે કે આની 80ની ઉપર એવરેજ આવે છે, એટલે કે 1 લીટર ડીઝલની અંદર 80 કિલોમીટર ચાલે છે. અને બાકી આપણે ચલાવીને જોયું તો આનું જે પરફોર્મન્સ છે આપણે તો બહુ જબરજસ્ત લાગ્યું છે. અને આ ગાડી ટૂંકમાં ફકતી નથી. ટૂંકમાં તમારે ઓફ રોડ કે થોડો ખરાબ રસ્તો કે ગારાવાળો રસ્તો હોય, જે આપણે નોર્મલ ગાડી ચલાવતી હોય, જે ટાયર સ્લીપ મારે છે, ગાડી સ્લીપ મારે છે, એવું આ ગાડીની અંદર મને ફીલ નથી થતું. અને મને આ ગાડી ચલાવવાનું બહુ જ મજા આવી મિત્રો. અને પિકઅપ પણ બહુ ગાડીનું સરસ છે.
ઓલ ઓવર ગાડીની મેં વાત કરી તો આ ગાડી આમ તો ખૂબ જ સરસ છે, તમે બધાએ પણ વિડીયોમાં જોઈ હતી. પણ જે આ ગાડીનું ફેલ થવાનું જે મેઇન કારણ છે તેની આપણે પહેલી વાત કરીએ તો આ ગાડીનું વાઇબ્રેશન છે તે વધારે છે અને એન્જિનનો અવાજ છે તે પણ વધારે છે. અને સમય જતા છે તે ડીઝલ એન્જિન છે, આપણે બધાને ખબર જ છે કે મોંઘા થતા જાય છે. મને એવું લાગે છે કે જેના કારણે આ ગાડી છે તે માર્કેટની અંદર નથી ચાલી શકી.